ભજનની રાત જેવી બીજી કોઈ રાત નહીં, અને સત્સંગની વાત જેવી બીજી કોઈ વાત નહીં, અને સાધુની જાત જેવી બીજી કોઈ જાત નહીં, અને જોગીઓની જમાત જેવી બીજી કોઈ જમાત નહીં, અને પૂનમની રાત જેવી બીજી કોઈ રાત નહીં, અને પટોરે ભાત જેવી બીજી કોઈ ભાત નહીં, અને વિશ્વાસઘાત જેવી બીજી કોઈ ઘાત નહીં. મોટા મોટી ઘાત હોય તો વિશ્વાસઘાત. અને હોળીના રંગ જેવો બીજો કોઈ રંગ નહીં, અને સુરવીરના સંગ જેવો બીજો કોઈ સંગ નહીં. અરે કવિ કિશન ભનતિયા દુનિયામાં કે ઉલ્યા પાપી નુગરા નંગ જેવો બીજો કોઈ નંગ નહીં. અને જેણે જેણે ભજન કર્યું આ જગતના ચોકની માલિકો અમર થઈ ગયા હોય. 26મી જાન્યુઆરી છે એટલે થોડાક શહીદોને પણ આપણે યાદ કરીએ બરબાદ ભારથી. જ્યાં ડાળ ડાળ પર સોનેરી ચિડિયા કરતી હે બસેરા, હો ભારત દેશ હે મેરા, હો ભારત દેશ હે મેરા. जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, हो भारत देश है मेरा, हो भारत देश है मेरा। जहाँ डाल डाल पर सोनेरी चिड़िया करती है बसेरा, हो भारत देश है मेरा, हो ભારત દેશ મેરા. જ્યારે ભારતમાં અંગ્રેજોનું શાસન હાલતું હતું અને આઝાદીનો સંગ્રામ હતો, એક ટોકમાં પ્રસંગ કેવો છે અને ઘણા કલાકારો આપણે ભજનીકો બાકી છે. આઝાદીનો સંગ્રામ ચાલતો હતો અને લાલા લજપતરાય છે પોતાનો 200 માણાનો ટોળો લઈ અને લાલા લજપતરાય છે જ્યારે લાઠી ચાર્જ જાય અને સાયન્સ કમિશનનો વિરોધ કરવામાં આવ્યો અને એક અંગ્રેજ ગોલાની હોકી જ્યારે ફરતી હતી અને બરોબર ઘમસાણ યુદ્ધ થયો અને એક ગોલા અંગ્રેજ હતો એની હોકી છે એ લાલા લજપતરાયના કપાળમાં વાગી અને લાલા લજપતરાયનું અવસાન થઈ ગયું. લાઠી ચાર્જ થયો અને મગજમાં એ હોકી વાગી અને અવસાન થઈ ગયું. અને લાલા લજપતરાયનો દેહને જ્યારે દર્શન કરવા માટે મૂક્યો છે અને બધાય છે એ અંજલિ.